નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. કઈ કઈ જાહેરાતો બજેટમાં કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે 1.52 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. તેલબિયાના ઉત્પાદન, સ્ટોરેજ અને માર્કેટિંગ માટે 10,000 બાયો ઇનપુટ સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. કૃષિ અને બાગાયતી પાકની 109થી વધુ ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાત લોન્ચ કરવામાં આવશે. જ્યારે દેશના વધુ 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. જ્યારે 400 જિલ્લામાં ડિજિટલ ખરીફ પાક સર્વે કરવામાં આવશે. કઠોળ, તેલ, બીજ અને વિસ્તરણ પર મિશન પણ શરૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરાના 88 કેસ નોંધાયા, જ્યારે 36ના મૃત્યુ. હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટિસના કુલ 88 કેસો નોંધાયા છે, જે પૈકી સાબરકાંઠામાં 3, અરવલ્લીમાં 2, મહીસાગરમાં 1, ખેડામાં 1, મહેસાણા જિલ્લામાં 2, સુરેન્દ્રનગર જિલ્લામાં 1, અમદાવાદ કોર્પોરેશનમાં 1, ગાંધીનગરમાં 1, પંચમહાલમાં 3, જામનગરમાં 1, મોરબીમાં 1, દાહોદમાં 1, વડોદરામાં 1, બનાસકાંઠામાં 1, દેવભૂમિ દ્વારકામાં 1 તેમજ કચ્છમાં 1, આમ તમામ જિલ્લાઓમાંથી ચાંદીપુરાના કુલ 22 કેસ પોઝિટિવ મળેલ છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે વાયરલ ચાંદીપુરા રોગના શંકાસ્પદ કેસો અંગે સમીક્ષા પણ કરી હતી. આ પ્રસંગે મંત્રીએ બાળ દર્દીઓની મુલાકાત લઈને તેમની આરોગ્યની પૂછા પણ કરી હતી. ત્યારબાદ ઉપચારાત્મક બાબતો અંગે ડોક્ટરો સાથે ચર્ચાઓ પણ કરી હતી. જોકે 1,36,706 કાચા ઘરોમાં મેલેથિયોન પાવડરનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે બજેટમાં ટેક્સને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નવા ટેક્સ રેજીમમાં 3 લાખ સુધી ટેક્સ નહીં. આવકવેરાને લઈને બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં 3 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. જોકે 3 લાખથી 7 લાખ સુધીની આવક પર 5% ટેક્સ, 7 લાખથી 10 લાખ રૂપિયા સુધીની આવક પર 10% ટેક્સ લાગશે.
10 લાખથી 12 લાખ રૂપિયા સુધીની આવક પર 15% ટેક્સ લાગશે. જોકે 12 લાખથી 15 લાખ રૂપિયા સુધીની આવક પર 20% ટેક્સ અને 15 લાખથી વધુની આવક પર 30% ટેક્સ લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 24 તારીખ માટે ભારે વરસાદની આગાહીના પગલે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 24 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યના સૌથી વધુ વરસાદ ધરાવતા 15 તાલુકાનું લિસ્ટ અહીંયા આપેલું છે અને કયા તાલુકામાં કેટલો વરસાદ વરસ્યો એ પણ અહીંયા આપેલું છે. જેમાં કચ્છના નખત્રાણા તાલુકામાં આજના દિવસે 2 વાગ્યા સુધીમાં 110 mm વરસાદ વરસ્યો છે. તો કચ્છના માંડવીમાં 97, સુરતના પલસાણામાં 95 mm, જ્યારે કચ્છના લખપતમાં 77 તેમજ દ્વારકામાં 75 mm વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં શું સસ્તું થયું અને શું મોંઘું થયું? બજેટમાં શું શું સસ્તું થયું એના વિશે જો વાત કરીએ તો બજેટમાં કેન્સરની 3 દવાઓ, મોબાઈલ ફોન અને charger, solar sets, X-ray machine, fish product, ચામડાનો સામાન, સોના ચાંદીના ઘરેણાં, પ્લેટિનમ, તાંબાનો સામાન, ઇમ્પોર્ટેડ જ્વેલરી, ઇલેક્ટ્રોનિક ગાડીઓ અને વીજળીના તાર સસ્તા થયા છે. જ્યારે પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, પેટ્રોકેમિકલ, એમોનિયમ નાઇટ્રેટ પર કસ્ટમ ડ્યુટી વધી છે. તે સિવાય હવાઈ મુસાફરી, સિગારેટ અને ટેલિકોમ ઉપકરણો પણ મોંઘા થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં અન્ય કેટલીક મહત્વની જાહેરાતો કરવામાં આવી છે, જેમાં 1 કરોડ ઘર માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને લઈને જાહેરાત કરવામાં આવી છે. સાથે જ પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે. તો 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. નાદારીના કાયદાને વધુ કડક બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી ગામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે. પ્રધાનમંત્રી ગામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જોડવામાં આવશે એવી જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી Gujarat પોલીસ દ્વારા 21 જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ થઈ છે, જે 31 જુલાઈ સુધી ચાલશે. જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓએ કડક કાર્યવાહી શરૂ કરી છે. વ્યાજખોરો સામે ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્યમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર નોંધાઈ છે.
226 આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે. જોકે સુરતમાં 58 વ્યાજખોરો સામે ગુનો નોંધાયો છે. 94 લોકોની ધરપકડ થઈ છે, તો પીડિત લોકોને 1 કરોડથી પણ વધુની મૂડી પરત કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં જમીન સંબંધિત સુધારા અંગે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જમીન સુધારાની દિશામાં શહેરી વિસ્તારોમાં જીઆઈએસ મેપિંગ સાથે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયોજન અને મકાન સંબંધિત નિયમોમાં ફેરફાર થશે. ગ્રામીણ વિસ્તારની તમામ જમીનને યુનિક પ્લોટ આઈડેન્ટિફિકેશન નંબર આપવામાં આવશે. ગ્રામીણ વિસ્તારોમાં જમીન નોંધણી કાર્યાલયની સ્થાપન કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં યુવાનો માટે મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. યુવાનો માટે નવી યોજનાઓ લાવવામાં આવશે. જોકે નવી નોકરીઓ માટેની યોજનાઓમાં 50 લાખ નવી નોકરીઓનું સર્જન થશે. 2 કરોડ યુવાનોને ડીબીટીનો ફાયદો થશે. મહિલાઓની ભાગીદારી વધારવા પર ભાર મૂકવામાં આવશે. વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનાવવામાં આવશે. 20 લાખ યુવાનોને ટ્રેનિંગ અપાશે. જ્યારે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે, જે સીધા ઈપીએફઓ એકાઉન્ટમાં જમા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 કરોડ યુવાનોને દર મહિને 5,000 રૂપિયાનું ભથ્થું આપવામાં આવશે. budget2024માં નિર્મલા સીતારમણે કહ્યું કે યુવાનોને દેશની ટોચની કંપનીઓમાં ટ્રેનિંગ આપવામાં આવશે, જેના માટે આ યુવાનોને દર મહિને રૂપિયા 5,000નું માસિક ભથ્થું આપવામાં આવશે. આ માસિક ભથ્થું પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ સ્કીમ હેઠળ 12 મહિના માટે હશે અને યુવાનો આ કંપનીઓમાં માત્ર 12 મહિના માટે જ ઇન્ટર્નશીપ કરી શકશે. જોકે દેશની ટોચની કંપનીઓએ આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને તાલીમ આપવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં શહેરોને લઈને મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. શહેરી આવાસ યોજના માટે 10 લાખ કરોડ ફાળવાયા. 100 મોટા શહેરો માટે સેનિટાઇઝેશન સ્કીમની જાહેરાત કરાઈ. શહેરી ગરીબોને 2.2 લાખ કરોડની સહાય. જોકે પીપીપી મોડેલથી ઈ કોમર્સને એક્સપોર્ટ હબ બનાવવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.